Mahesana જિલ્લામાં મગફળીના ટેકાના ભાવે નોંધણી પ્રક્રિયાનો શુભારંભ થયો હતો, જેને પગલે ખેડૂતોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ વર્ષે જિલ્લામાં અંદાજિત 24,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં મગફળીનું વાવેતર થયું છે. બજાર ભાવમાં સતત જોવા મળતી અનિશ્ચિતતા અને ભાવમાં થતી વધઘટ વચ્ચે સરકાર દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવે મગફળીની ખરીદી ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડશે.
Mahesana જિલ્લામાં 2,86,000 હેક્ટરમાં વાવેતર થતું હોય છે કુલ વાવેતર, જે પૈકી અત્યારે 2,72,000 હેક્ટરમાં વાવેતર થઈ ગયું છે. Mahesana જિલ્લામાં જો મગફળીની વાત કરીએ તો અગાઉના વર્ષોમાં એટલે કે 2018-19ના વર્ષમાં 14,000 હેક્ટર હતું, એની સામે અત્યારે ચાલુ સાલે વાવેતર 24,700 હેક્ટર જેટલા વિસ્તારમાં થયું છે. આમ મગફળી પાકનું વાવેતર પણ વધ્યું છે. ચાલુ સાલે સમયસર અને સારા વરસાદના કારણે મગફળીનો પાક પણ અત્યારે સારો છે. સરકારશ્રી દ્વારા મગફળી પાક માટે ટેકાના ભાવો જાહેર કરેલા છે. મગફળીના પાકના ટેકાના ભાવોની વાત કરીએ તો ક્વિન્ટલે મગફળીના ટેકાના ભાવ 7,263, એટલે કે પ્રતિ મણ ટેકાના ભાવ 1,452.60 રૂપિયા નક્કી કરેલા છે.